વિશાલ જે બ્રહ્મભટ્ટ, એડવોકેટ નોટરી, અહીં વાસણા અમદાવાદમાં રહું છું અને આ ન્યૂ ન્યૂ નોટરી એસોસિએશનના આજના ફંક્શનમાં અમે આવ્યા છીએ.
અહીંનું આયોજન કેવું લાગ્યું અને આનો જે ઉદ્દેશ છે, જેના માટે આ શરૂ કરવામાં આવ્યું છે, એ ઉદ્દેશ વિશે અને આજે જે માહિતી આપવા માટે આવી એના માટે આપ થોડુંક જણાવશો.
ન્યૂ નોટરી એસોસિએશન તરફથી આજે એક સરસ ફંક્શન રાખવામાં આવ્યું. આ ફંક્શનમાં અમને આદરણીય જે જે પટેલ સાહેબ, આપણા બાર કાઉન્સિલના ચેરમેન સાહેબ, રક્કડ સાહેબ, મસર સાહેબ, પીપી પટેલ, નવલખા સાહેબ, બધા મહાનુભાવોએ અમને સમારંભની અંદર ખૂબ સરસ રીતે નોટરી એક્ટ વિશે તથા નોટરી એક્ટ બાબતમાં શું દરેક નોટરીએ શું કાળજી રાખવી તથા કઈ બાબતનું ધ્યાન રાખવું તથા અત્યારે આવનારા સમયમાં જે સ્ટેમ્પ ડ્યુટી એક્ટ અને લોક લોકો પ્રત્યેની આપણી નિષ્ઠા, જે આપણા પ્રત્યે નોટરી તરીકેની આપણી જવાબદારીઓ, એ વિશે ખૂબ સારી સમજ આપી અને હાલ બી ફંક્શનનું કામ ચાલે છે અને દરેક નોટરી ભાઈઓ એ એની અંદર બધી માહિતી મેળવી રહ્યા છે.
નોટરીનો જે અત્યારે વધારો થયો છે તો એના વિશે શું કહેશો તમે?
નોટરી વધારો એવું અમારું અંગત માનવું એવું છે કે આપણે ખૂબ મોટા વસ્તીવાળી મૂળ મેટ્રોપોલિટન શહેરમાં રહીએ છીએ અને જેમ અમે બી પાંચ વર્ષ પહેલાં અમને આનંદ થયો હતો, એમ જે પણ જેણે બી અરજદારે જે એપ્લિકેશન કરી નોટરી બન્યા એ લોકોને બી આનંદ છે અને દરેકને કોઈ કામગીરી તો ખૂબ છે, એટલે કોઈ એવું એવું નથી કે ભાઈ જે નવા બન્યા એથી બીજાને કંઈ ઓછું કામ મળવાનું, કામ તો છે. અને જે નવા નોટરી બન્યા છે એમને બી ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને સારું છે કે એ લોકોને બી આ કામ આમાં નોટરી તરીકે નિયુક્ત થયા.
સર, એવું નથી, આમાં આમ જનતાનો તો મરો છે ને, જ્યારે આમ જનતા, મધ્યમ વર્ગની વ્યક્તિ જ્યારે નોટરી કરાવવા જાય છે ત્યારે એને જ્યારે લોડ પડે છે, એના વિશે તમારે કહેવાનું છે અત્યારે હાલ.
હા, એની સામે એ જ છે કે કેન્દ્ર સરકાર શ્રીએ સારો નિર્ણય લીધો. આ વખતે ત્રણેક હજાર નવા નોટરી નિયુક્ત કર્યા. તેનાથી સારી બાબત એ આવે છે કે દરેક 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 એરિયામાં દરેક વ્યક્તિના કામ થશે. લો દરેક વ્યક્તિ દરેકને પોતાનો સ્ટેમ્પ, એફિડેવિટ છે, સોગંદનામા છે, વેચાણ કરાર છે, એમના એરિયાની અંદર દરેક નોટરી સાહેબો અવેલેબલ બનશે, તેથી લોકોને બી હાલાકી ઓછી થશે.
તો ભાડા કરારમાં જ્યારે ઓછો સાતસો રૂપિયા છે, આજે પંદરસો કરી નાખ્યા છે, તો લોડ તો વધારે આમ જનતા ઉપર પડવાનો ને સાહેબ.
સાચી વાત છે. આ આદરણીય જે જે પટેલ સાહેબે અને બધાએ આ બાબતે રાજ્ય સરકારશ્રીને જાણ કરવાની અને એવી હમણાં જ એ જ વાત થઈ કે આવી સ્ટેમ્પ ડ્યુટીનો વધારો લોકોને ખૂબ સામાન્ય માણસોને અસર કરે છે અને હકીકત છે. અને એ બાબતે આ ન્યૂ નોટરી એસોસિએશન તરફથી દરેક હોદ્દેદારોએ રાજ્ય સરકારશ્રીને રજૂઆત કરવાનું નક્કી કર્યું છે.
Vikram Masar, President, New Notary Charitable Association.
તો આ ન્યૂ ચેરિટેબલ ટ્રસ્ટની સ્થાપના નોટરીની ક્યારે કરી આપ?
ન્યૂ નોટરી ચેરિટેબલ એસોસિએશનની સ્થાપના અમે બે હજાર ત્રેવીસની અંદર કરી અને આખા અમદાવાદની અંદરથી એ જે તે સમયે અમારી સાથે લગભગ દોઢસો નોટરીઓ જોડાયેલા અને આજની તારીખે અમારી નોટરીઓની સભ્ય સંખ્યા લગભગ સાડા ચારસો થવા જઈ રહી છે.
મેઇન ઉદ્દેશ શું છે?
અમારા એસોસિએશનનો મેઇન ઉદ્દેશ જે છે કે નોટરીઓને લગતા કેટલાક પ્રશ્નોનો અવાજ એ સરકાર સુધી જાય, સમાજને સાચી સમજ આપે કે નોટરી લાઈફ શું છે, નોટરીઓ એ કયા દસ્તાવેજ કરવા, કયા ન કરવા, ક્યાં ખોટું થતું હોય તો તેને રોકવું અને જે નોટરીઓને પરેશાની થતી હોય, પોલીસ દ્વારા થતી હોય, સરકાર દ્વારા થતી હોય કે તેમના રિન્યુઅલ ના આવતા હોય તો તેના માટે જે તે અધિકારીઓ પાસે અને જે તે ડિપાર્ટમેન્ટમાં એ અંગેની રજૂઆત કરવા માટેનું આ એસોસિએશન.
નો જે નોટરીઓ આપના ત્યાં સભ્ય છે એમનો સાથ સહકાર તમને કેવો મળી રહેશે?
બહુ સાચી વાત કહું તો અમે આ એસોસિએશનની સ્થાપના કરી ત્યારથી અમને ખૂબ જ ઉત્સાહભેર લોકો સાથ અને સહકાર આપે છે, કારણ કે નોટરીઓને ગાઈડ કરવા માટે કોઈ હોતું નથી અને આ એસોસિએશન દ્વારા એ નોટરીઓને ખૂબ જ સુંદર ગાઈડન્સ પણ આપવામાં આવે છે અને એમના પ્રશ્નો ઊભા થાય તો એમાં અમારા હોદ્દેદારો એ સાથે રહી અને એમના પ્રશ્નોનું નિરાકરણ કરતા હોય છે.
કેટલા સભ્યોનો તમારો ટાર્ગેટ છે કરવાનો?
અત્યારે અમારો જે ટાર્ગેટ છે એ અત્યારે લગભગ અમને છેલ્લા પંદર દિવસમાંથી લગભગ દોઢસો મેમ્બર તો વધી ગયા છે અને નજીકના ભવિષ્યમાં આ જે પ્રોગ્રામ કર્યો અમે એના પછી લગભગ અમારો મેમ્બરશીપનો આંક છે એ લગભગ હજાર ઉપર પહોંચશે એવી અમને અપેક્ષા છે.
તો આ પ્રોગ્રામ જે સેમિનાર નોટરીનો કરો છો તે અન્ય શહેરોમાં પણ જાણકારી માટે કરવામાં આવશે?
હા, ચોક્કસપણે, કારણ કે આખા ગુજરાતની અંદર લગભગ બારથી તેર હજાર નોટરીઓ છે અને દરેક જિલ્લાની અંદર અમે અવારનવાર જવાના છીએ અને ત્યાં પણ નોટરીઓને જાગૃત થાય, પબ્લિકને પણ જાણકારી મળે એના માટેના અમે પ્રોગ્રામો કરવાના છે.
ઓકે સર, આપ આમ આવી જાઓ, બેસો ને સર.
તમારે કઈ
સાહેબ,
તમે શું કહેશો આ બાબતમાં?
હું સવાલ કરું આપણે અહીં
એસોસિએશન નામ.
આપનું નામ અને પરિચય.
મારું નામ દવિન્દરસિંહ રક્કડ છે. હું નો નોટરી ચેરિટેબલ એસોસિએશનમાં ચેરમેનની જવાબદારી છે મારી.
અન્ય કેટલા હોદ્દેદારો તમારા એસોસિએશનમાં છે અત્યારે?
અમારા એસોસિએશનમાં અન્ય હોદ્દેદારોમાં વાઇસ પ્રેસિડેન્ટ છે, સેક્રેટરી છે, જોઈન્ટ સેક્રેટરી છે, ટ્રેઝરર છે, સંયોજક છે અને કારોબારી સભ્ય છે.
આપના આ નવા એસોસિએશનમાં જે સભ્યો અને આજે દ્વારા અહીંયા જે એસ આજે સેમિનાર કરવામાં આવ્યો છે, તો આજનું આયોજન કેવું રહ્યું તમારું?
આજનું આયોજન અમારું ખૂબ જ સરસ રહ્યું છે અને તમામ નોટરી મિત્રો ઉત્સાહભેર આ સેમિનારમાં આવ્યા છે.
અહીંનું આયોજન તમે જે કર્યું હતું, એ આયોજનમાં તમારા જે સહયોગીઓ હતા બધા, એમણે અને નોટરી એસોસિએશનના સભ્યોએ કેવો સાથ સહકાર આપ્યો તમને?
તમામ હોદ્દેદારોએ તેમજ તમામ નોટરીઓએ ખભે ખભા મિલાઈને સાથ સહકાર આપ્યો છે અને બધાએ ખૂબ જ મહેનત કરી છે.
આજે કેટલા લગભગ નોટરીના લોકો આવેલા છે અહીંયા?
આજે ત્રણસો નોટરીઓ સેમિનારમાં હાજર છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.